આજથી શક્તિપીઠ અંબાજી ખાતે ભાદરવી મહાકુંભનો વિધિવત પ્રારંભ થઈ ગયો છે. જય અંબેના જયઘોષથી અરવલ્લીની ગિરિમાળાઓ ગુંજી ઉઠી છે. આજથી શરૂ થયેલો ભાદરવી પૂનમનો મેળો આગામી 7 સપ્ટેમ્બર 2025 સુધી ચાલશે, જેમાં લાખો શ્રદ્ધાળુઓ મા અંબાના દર્શને ઉમટી પડશે. અંબાજી જતા ભક્તો માટે પાર્કિંગ, મંદિરના દર્શન, આરતી, પ્રસાદ અને બસની સુવિધા સહિતની માહિતી આપને જણાવી દઈએ તો અંબાજીના ભાદરવી મહાકુંભને સુરક્ષિત રાખવા માટે સમગ્ર મેળા વિસ્તારમાં 500 સીસીટીવી કેમેરા ગોઠવવામાં આવ્યા છે. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબેએ સીસીટીવી કંટ્રોલ પોઈન્ટની મુલાકાત લીધી અને નિરીક્ષણ કર્યું હતું. આ સાથે બીજી એક વસ્તુ ખાસ કે જો તમે આ મેળામાં જવાના હોય તો સૌથી પહેલાં જાણી લો કે 7 સપ્ટેમ્બરને રવિવારે ભાદરવી પૂનમે ચંદ્રગ્રહણ હોવાથી મંદિરમાં બપોરે 12:30 વાગ્યે દર્શન બંધ થઈ જશે અને માત્ર બંધ જાળીમાંથી દર્શન થશે. સાંજે 5 વાગ્યા બાદ મંદિરમાં સંપૂર્ણ દર્શન બંધ થઈ જશે. 7 સપ્ટેમ્બરે ભાદરવી પૂનમે ચંદ્રગ્રહણ હોવાથી બપોરે 12:30 પછી ધજા નહીં ચડે. આ સિવાય 1થી 6 સપ્ટેમ્બર સુધી મંદિર સવારે 6થી રાત્રે 12 વાગ્યા સુધી દર્શન માટે ખુલ્લું રહેશે. તો આ સિવાય વિશ્રામ સ્થળો પણ બનાવવામાં આવ્યા છે યાત્રિકો માટે અલગ અલગ જગ્યાએ. સાથે જ પ્રસાદ વિતરણ કેન્દ્રો પણ બનાવવામાં આવ્યા છે અને નિઃશુલ્ક ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. તો જીએસઆરટીસી દ્વારા 1100 એક્સ્ટ્રા બસો દોડાવાશે, જેથી કરી અને યાત્રિકોને કોઈ હાલાકી ભોગવવાનો વારો ન આવે.